નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કૌશિકભાઈ પટેલ નામે દર્દી સિદ્ધિ હોસ્પિટલમાં બેભાન હાલતમાં દાખલ કરાયેલા હતા. રિપોર્ટ કરાવતા માલુમ પડ્યું કે તેમને મગજમાં હેમરેજ થયેલ છે. ચોવીસ કલાકની સારવાર બાદ તેમની હાલત ગંભીર થઈ અને તેમને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા. જો કોઈ બ્રેઇન ડેડ વ્યક્તિ પોતાના અંગોનું દાન કરે તો બીજા પાંચ વ્યક્તિનું જીવન બચી શકે છે. સિદ્ધિ હોસ્પિટલના ડોક્ટર જયેશ રાજપુરા અને તેમના સહયોગી ડોક્ટરો દ્વારા સગા સંબંધીઓને અંગદાન વિશે સમજાવ્યું. મૃત્યુ પછી શરીર કોઈના જ કામ આવતું નથી. અંગદાન એ મહાદાન છે. લોકો મૃત્યુ બાદ પ્રાણીઓને કે બ્રાહ્મણને મોક્ષ પ્રાપ્તિ માટે દાન આપતા હોય છે, પરંતુ પોતાના અંગોનું દાન કરી બીજા અનેકને જીવનદાન આપવું તેનાથી ઉત્તમ કોઈ દાન નથી. કૌશિકભાઈ પટેલ એક ધાર્મિક, પરોપકારી અને ઉચ્ચ જીવન ધરાવતા વ્યક્તિ હતા. એમના પુત્ર અને પત્નીએ આ એમના છેલ્લા કાર્યમાં સાથ આપ્યો અને અંગદાનની સંમતિ આપી અને આ એક અભૂતપૂર્વ હિંમત બતાવી છે. એમના આ સેવા કાર્ય માટે સિદ્ધિ હોસ્પિટલ અને અંગદાન સ્વીકારનાર પ્રત્યેક વ્યક્તિ તેમના આજીવન આભારી રહેશે. એમના આ અંગદાનથી સમાજના દરેક વર્ગને પ્રેરણા મળશે. અત્યારે ઘણા બધા દર્દીઓ છે કે જેમને લીવર, કિડની કે હૃદયની તાત્કાલિક જરૂર છે. આપણે આપણી સામાજિક જવાબદારી સમજી આવા સેવા કાર્ય કરીશું તો આવનારા થોડા જ વર્ષોમાં ઓર્ગન ડોનેશનનું વેઇટિંગ લિસ્ટ સમાપ્ત થઈ જશે. અંગદાન કોઈ પણ ગરીબ કે તવંગર કે કોઈ પણ જાતિની વ્યક્તિ નિસ્વાર્થ સેવા ભાવનાથી કરી શકે છે. પ્રભુ આ તકલીફમાં કૌશિકભાઈ નાં સગાને હિંમત આપે અને કૌશિકભાઈ નાં આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના. રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન, વડોદરા.
હોસ્પિટલમાં એક ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે. અ, અમારે ત્યાં એક કૌશિકભાઈ પટેલ નામના દર્દી દાખલ થયા હતા બે દિવસ પહેલાં. જ્યારે દાખલ થયા ત્યારે એમની તકલીફ એવી હતી કે અચાનક બેભાન થઈ ગયા હતા. એમને અમે જ્યારે સીટી સ્કેન કર્યો ત્યારે અમને માલુમ પડ્યું કે એમને મગજમાં હેમરેજ થઈ ગયું છે. હવે ડ્યુરિંગ the treatment, સારવાર કરવા દરમિયાન દર્દી બિલકુલ બેભાન થઈ ગયા હતા, એમનો શ્વાસ બિલકુલ બંધ થઈ ગયો હતો, એમની હાથ પગની મુવમેન્ટ બિલકુલ બંધ થઈ ગઈ હતી અને અ, માત્ર હૃદય એમનું ચાલતું હતું. આવા દર્દીને બ્રેન્ડેડ દર્દી તરીકે જાહેર કરવામાં આવે છે. જે દર્દી આવા બ્રેન્ડેડ હોય છે એ દર્દી પ- સ્વેચ્છાએ પોતાના અંગોનું દાન કરી શકે છે. આવા દર્દી પોતાના લીવર, કિડની, હૃદય, ફેફસા કે આંખોનું દાન કરી શકે છે. આ કૌશિકભાઈ પટેલે અ, સ્વેચ્છાએ પોતાના કિડની, રિલેટિવે કિડની અને લીવરનું દાન આપવાનું નક્કી કરેલું હતું. આ પ્રક્રિયામાં જ્યારે પેશન્ટના સગા હા પાડે છે ત્યારે અમે લોકો સ્ટેટ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કમિટીને જાણ કરીએ છીએ, નેશનલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કમિટીને જાણ કરીએ છીએ અને કેટલાક બ્લડ ટેસ્ટ, એમના સોનોગ્રાફી, ઇકો આવા બધા રિપોર્ટ કર્યા બાદ અમે જ્યારે અ, મંજૂરી મળે છે સ્ટેટ તરફથી, નેશનલ તરફથી, ત્યાર પછી એ દર્દીનું ઓર્ગન રિટ્રાઈવ કરીએ છીએ અને આ ઓર્ગન જે હોય છે એ અહીંથી અમદાવાદ જાય છે અને ગવર્મેન્ટના કંટ્રોલમાં બીજા દર્દીને એનું પ્રત્યારોપણ કરવામાં આવે છે. આવા ઓર્ગન ડોનેશનથી એક વ્યક્તિ મિનિમમ પાંચ વ્યક્તિનું જીવન બચાવી શકે છે. એટલે આ ન્યૂઝ મીડિયા મારફત હું આપ લોકોને કહીશ કે જ્યારે આપણા રિલેટિવમાં કોઈ પણ વ્યક્તિ આવી રીતે બ્રેન ડેડ ડિક્લેર થાય તો અંગોનું દાન કરવું જોઈએ. અત્યારે કૌશિકભાઈ અને એમના સગાને ખૂબ જ માનસિક આઘાત લાગેલો છે, પણ છતાં પણ એમને એક હિંમત રાખી અને ઓર્ગન ડોનેશનનું પગલું લીધું છે અને બીજા વ્યક્તિનો જીવન આપવાનો પ્રયત્ન કર્યો છે. એના માટે કૌશિકભાઈ અને એમના રિલેટિવનો હું ખૂબ ખૂબ આભાર માનીશ.
જે આપનું નામ?
ડૉક્ટર જયેશ રાજપુરા.